વેકેશન પૂર્ણ થઈ હવે શાળાઓ ફરી એકવાર શરૂ થવા જઈ રહી છે, ત્યારે પ્રી પ્રાઇમરીના વિદ્યાર્થીઓ માટે આજે પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ શાળામાં નાના વિદ્યાર્થીઓ એટલે કે પ્રી પ્રાઇમરીના વિદ્યાર્થીઓ માટે પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આજે ફક્ત વિદ્યાર્થીઓને બોલાવી વિદ્યાર્થીઓના જીવનનો આ પ્રથમ દિવસ શાળાનો તેને યાદગાર બનાવવા માટે શાળામાંથી ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ચોકલેટ, બિસ્કિટ, સ્ટાર્સ આપી ખુશ કરવામાં આવ્યા હતા. તો સાથે જ પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ, તો આ શુભ દિવસે પર્યાવરણનું જતન કઈ રીતે કરવું અને તેના માટે આપણે શું કરી શકીએ, પર્યાવરણ કઈ રીતે બચે અને સાથે જ પર્યાવરણ જુઓ, બચશે તો આપણે બચીશું, આ બાબતની સૂચના આપવામાં આવી હતી. સાથે જ વિદ્યાર્થીઓ પાસે ફૂલ છોડના રોપા રોપાવી પર્યાવરણના જતનની વાત કરવામાં આવી હતી. શાળામાં પર્યાવરણ દિવસની ઉજવણીના એક જ ભાગરૂપે દરેક શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ગ્રીન ડે ઉજવ્યો હતો.